ઓમ શ્રી પરમાત્મને નમઃ. ગઈકાલના શ્લોકમાં અર્જુને પ્રશ્ન કર્યો છે કે આપ ઉગ્રધારી કોણ છો? ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને અર્જુન ગભરાઈ જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. તેથી ભગવાન યથાર્થ ઉત્તર આજના શ્લોકમાં ભગવાન આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. Shreemad bhagvad geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક બત્રીસ. શ્રી ભગવાનુવાચ કાલોસ્મિ લોકક્ષયકૃત પ્રવૃદ્ધો લોકાન સમાહર્તુમિહ પ્રવૃત્ત ઋતેપि ત્વાં ન ભવિષ્યન્તિ સર્વે યેવ સ્થિતાઃ પ્રત્યનીકેષુ યોધાઃ. આ શ્લોકમાં સંસ્કૃત શબ્દના આપણે અર્થ જોઈએ. લોકક્ષયકૃત એટલે સંપૂર્ણ લોકોનો સંહાર કરનાર, પ્રવૃદ્ધ એટલે વધી ગયેલો, કાલહ એટલે મહાકાળ, અસ્મિ એટલે છું, ઇહ એટલે અત્યારે, લોકાન એટલે આ બધા લોકોનો, સમાહર્તુમ સંહાર કરવા માટે, પ્રવૃત્ત એટલે આવ્યો છું, પ્રત્યનીકેષુ એટલે તારા પ્રતિપક્ષીઓની સેનામાં, યે એટલે જે, યોદ્ધા એટલે યોદ્ધાઓ, અવ્યવસ્થિતાઃ એટલે ઊભેલા છે, સર્વે એટલે બધા, ત્વામ એટલે તારા, ઋતે એટલે કે યુદ્ધ કર્યા વિના, અપી એટલે પણ, ભવિષ્યંતી એટલે રહેવાના. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે, હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતિપક્ષીઓની સેનામાં રહેલો રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નથી રહેવાના. એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ સર્વેનો નાશ તો થવાનો જ છે. આગલા શ્લોકમાં અર્જુને પૂછ્યું હતું કે ઉગ્ર રૂપવાળા કોણ છો? આખ્યાહી મે કો ભવાન ઉગ્ર રૂપમ. તેના જવાબમાં ભગવાન કહે છે કે હું બધા લોકોનો નાશ કરવાવાળો વૃદ્ધિ પામેલો કાળ છું. અર્જુને પૂછ્યું હતું આગલા શ્લોકમાં કે હું આપની પ્રવૃત્તિને નથી જાણતો, નહીં પ્રજાનામી તવ પ્રવૃત્તિમ, તો આપ અહીં શું કરવા આવ્યા છો? તો તેના જવાબમાં ભગવાન કહે છે કે હું આ સમયે બંને સેનાનો સંહાર કરવા માટે જ આવ્યો છું. શરૂઆતમાં અર્જુને કહ્યું હતું કે હું યુદ્ધ નહીં કરું, ન યોત્સે, તો શું તું નહીં કરે તો આ પ્રતિપક્ષીઓ નહીં મરે? ભગવાન કહે છે કે તું યુદ્ધ નહીં કરે ને તો પણ કોઈ ફરક નથી પડવાનો, કારણ કે હું બધાનો સંહાર કરવા માટે જ આવેલો છું. આ વાત વિરાટ રૂપમાં પણ અર્જુને જોઈ લીધી છે કે તારા પક્ષની અને વિપક્ષની બંને સેનાઓ ભગવાનના ભયંકર મુખમાં પ્રવિષ્ટ થઈ રહી છે. અહીં આપણને એક શંકા થાય છે કે અર્જુને પોતાની અને કૌરવ પક્ષની સેનાના બધા લોકોને ભગવાનના મુખમાં પ્રવેશ કરીને નષ્ટ થતા જોયા, તો પછી ભગવાને અહીં કેવળ પ્રતિપક્ષની જ વાત કેમ કહી કે તારા યુદ્ધ કર્યા વિના પણ આ પ્રતિપક્ષીઓ નહીં રહે? તો એનું સમાધાન કરતા શ્રી રામ સુખદાસજી મહારાજ વર્ણવે છે કે જો અર્જુન અર્જુન રામ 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 અર્જુન યુદ્ધ કરત તો કેવળ પ્રતિપક્ષીઓને જ મારત અને યુદ્ધ ન કરે તો પ્રતિપક્ષીઓ બચી જાય. આથી ભગવાન કહે છે કે તારા માર્યા વિના પણ તારા સામેના પક્ષવાળા બચે નહીં, કેમ કે હું કાળ રૂપે બધાને ખાઈ જવા માટે જ પ્રવૃત્ત થયો છું અને આ બધાનો સંહાર નક્કી જ છે. તારે તારા કર્તવ્યનું પાલન કરવાનું છે, તો યુદ્ધ કર. એક શંકા એ પણ થાય છે કે અહીં ભગવાન અર્જુનને કહે છે કે પ્રતિપક્ષના યોદ્ધાઓ તારા યુદ્ધ કર્યા વિના પણ નહીં રહે, પછી આ યુદ્ધમાં પ્રતિપક્ષના અશ્વત્થામા વગેરે યોદ્ધાઓ કેવી રીતે બચી ગયા? તો એનું સમાધાન કરતા રામ સુખદાસજી મહારાજ વર્ણવે છે એમના વિવેચનમાં કે અહીં ભગવાને તે જ યોદ્ધાઓને મારવાની વાત કહી છે જેમને અર્જુન મારી શકે છે અને જેમને અર્જુન હવે પછી મારશે. આથી ભગવાનના કથનનો અર્થ એ જ છે કે જે યોદ્ધાઓને તું મારી શકે છે તે બધા જ તારા માર્યા વિના પણ મરી જશે, જેઓને તું હવે પછી મારીશ, કારણ કે તેઓ મારા દ્વારા પહેલેથી જ મારેલા છે. મય્યે વૈતે નિહતાફ પૂર્વમેવ. આમ ભગવાન અર્જુનના પ્રશ્નનું સમાધાન કરતા આ શ્લોકથી એમનું વિવેચન ચાલુ કરે છે, એમનું જ્ઞાન આપવાનું ચાલુ કરે છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.